બોલે બોલ તુંય.
એની ઘરની ઘરવાળીના લીધે થયું.
ચકુડીના લીધે જ થયું.
આ હાથે નથી કેટલાની અહીંયા રાખીને બેઠી છે માર.
કેટલાને રાખીને બેઠી છે, રોજ બાંધવા આવે. અને હા બે.
બે દિન બે દી અમારે અહીંયા આવવું પડે અમારે.
તમારે હશે ભાઈ બેન માં પણ છે ને એને કડક કાયદા લખો છે, એને રાખી છે ને એને.
તો ગઈકાલનો જે રાજકોટનો કિસ્સો હતો કે નાગેશ્વર વિસ્તારમાં આવેલ એક બિલ્ડિંગના પટાંગણમાં ફાયરિંગની ઘટના બની હતી. પ્રેમ સંબંધમાં પતિ પત્ની વચ્ચે ઝઘડો થતા દોઢ મહિનાથી ચાલતી એ તકરારને લઈને આખરે ઉશ્કેરાયેલા પતિએ પોતાની જ પત્નીને બિલ્ડિંગના પટાંગણમાં ફાયરિંગ કરી દીધું હતું અને ત્યારબાદ પોતે પણ પોતાના લમણા પર ગોળી મારીને આત્મહત્યા કરી નાખવાની આ ઘટના જે સામે આવી હતી, જેમાં લાલજી પઢિયારે પત્ની તૃષા પર ફાયરિંગ કર્યું હતું, બાદમાં પોતે જ પોતાની ગોળી મારીને આત્મહત્યા કરી દીધી હતી. પત્નીના અને યુવક સાથેના જે અનૈતિક સંબંધો હોવાનું સામે આવ્યું હતું, જેના કારણે પતિએ પત્નીની આવી રીતે ફાયરિંગ કરીને હત્યા કરી નાખી હતી, બાદમાં પોતે પણ આત્મહત્યા કરી હતી. ત્યારે ઘણા સમયથી બંને પતિ પત્ની અલગ રહેતા હતા અને કાકી ભત્રીજા વચ્ચેના પ્રેમ સંબંધનો કરુણ અંજામ આવ્યો હતો. હવે પોલીસ તપાસ થાય છે. પોલીસ તપાસમાં પરિવારજનોના જે આક્ષેપો, આરોપો સામે આવે છે, ત્યારબાદ કંઈક મોટા ખુલાસાઓ થયા છે અને આ ખુલાસાઓમાં જો આગળ વિગતવાર વાત કરીએ તો એવું સામે આવી રહ્યું છે મળતી માહિતી મુજબ કે તૃષા અને જે ભત્રીજો વિશાલ હતો તે બંનેને સાથે દોઢ મહિના પહેલા રાજકોટ શહેરના એક ગાર્ડનમાં આ બંને મળ્યા હતા. ત્યારે જ તૃષાના પતિ લાલજીભાઈએ તેની પત્નીને અને આ ભત્રીજા વિશાલને ઇશ્ક લડાવતા રંગે હાથ પકડ્યા હતા. ગાર્ડનમાં જ્યારે બંને જે પત્ની અને પ્રેમી મળી રહ્યા હતા તે દરમિયાન જ પતિએ બંનેને રંગે હાથ પકડી લીધા હતા. ત્યારબાદથી જ તૃષા અને તેના પતિ લાલજી તથા અઢાર વર્ષીય પુત્રને છોડીને તેની બહેનપણી પૂજા સાથે રહેવા જતી રહી હતી. હવે જે પતિ પત્ની હોય છે તેમનો એક અઢાર વર્ષનો પુત્ર પણ છે અને તેને છોડીને આજે પત્ની તૃષા હોય છે તે પોતાની બહેનપણી પૂજા સાથે રહેવા એના અપાર્ટમેન્ટમાં જતી રહે છે. ત્યારે મૃતકના પરિવારજનોનો આક્ષેપ છે કે લાલજીભાઈએ તૃષાને ઘણીવાર સમજાવવાનો પણ પ્રયત્ન કર્યો, પરંતુ તૃષા જે બહેનપણી પૂજા સાથે રહેતી હતી તે પૂજા અને અન્ય સોનુ નામની યુવતી, આ બંને જે બહેનપણીઓ એ પત્ની તૃષાની બહેનપણીઓ છે પૂજા અને સોનુ, આ બંને નામની યુવતી તથા પ્રેમ પ્રકરણમાં સામેલ ભત્રીજો વિશાલ લાલજીભાઈ વિરુદ્ધ તૃષાની ચઢામણી કરતો હતો. અને આટલું જ નહીં, આ ફાયરિંગની ઘટનાના મહિના અગાઉ પણ વિશાલ અને તૃષાએ પ્રેમી અને પત્નીએ સાથે મળીને લાલજીભાઈ વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી. આ સમગ્ર જે ચોંકાવનારા અહીંયા ખુલાસા થયા છે એ જાણવા મળ્યા છે. ત્યારે પોલીસે લાલજીભાઈની અટકાયત પણ કરી હતી અને આટલું બધું થયું હોવા છતાં લાલજીભાઈ બધું જ ભૂલીને પત્ની તૃષાને ફરીથી અપનાવવા તૈયાર પણ હતા. જોકે તૃષા એકની બે ન થતા લોહિયાળ બનાવ બન્યો છે, આવો પરિવારજનોનો પણ આક્ષેપ છે, આરોપ છે. અને હાલ પરિવારજનોની બસ એક જ માંગ છે કે જે પત્ની તૃષા છે તેને કડકમાં કડક સજા મળે અને તેના ઉપર કાર્યવાહી થાય અને તેમના ભાઈને, એટલે કે જે મૃતક લાલજીભાઈ છે તેમના બહેનની એક માંગ છે કે તેમના ભાઈને ન્યાય મળે.
મારા દીકરાએ કહ્યું અમને, હા, આ હાથે નથી કેટલાની અહીંયા રાખીને બેઠી છે મારી.
હાથની જ નહોતી તને, હાથની નહોતી. કેટલાયને રાખીને બેઠી છે, હાથની જ નહોતી એને. રોજ બાંધવા આવે અને હા બે દિન અને ઉપર રેસાઈ અડી એની બેનપણી, એને દાગીના બાગીના બધું એને આગળ જ છે, પૈસા ટકા બધું ઘરમાં ઉહેડો કરીને વહી ગઈ છે.
બે દિન બે દી અમારે અહીંયા આવવું પડે, અમારે કાઢવું પડે. બધું લઈને આગળ રાખીને પૈસા મારા છોકરાનું બધું ઓર્ડર કરી.
બધો ઉહેડો કરીને અને એની ઉપર રહીને એની આગળ જ છે બધું.
કેટલા કેટલા દાગીના હતા?
દસ તોલા દાગીનો છે.
અત્યારે
મારો ભાઈ ન્યા લગી તૈયાર હતો કે તને ઘર દઈ દઉં, બધુંય દઈ દઉં, બધુંય તને દઈ દઉં, તું ને તારો છોકરો અહીંયા રે, બસ હું વયો જાઉં.
યુવા કે જે છે પરિવારજનો આજે પણ અહીં પહોંચ્યા છે. છે તેની સાથે બેન, શું ઘટના શું ઘટના બની?
પણ ઈ કે મારે તોય નથી આવું. એને આખા ગામની ચડાવણી અને એનો ઓલો પ્રેમિકા વિસલો છે ને ઈ ચડાવતો તો પ્રેમિકા એનો વિસલો અને એક આવડિયા પૂજાડી અને એક ઓલી સોનુડી, ઈ ત્રણેય આને ચડાવતા હતા, આને જવા જ નહોતા દેતા.
બેન બેન કેટલા બેન બેન કેટલા કેટલા દિવસથી બે અલગ રહેતા હતા, શું કહેશો?
એટલે પછી શું કરે મારો ભાઈ કંટાળી. એને દોઢ દોઢ વર્ષ દોઢ મહિના થયા તો બે નોખા જ.
આ વરાદી થા ઈ લઈ
એને મારો ભાઈ હાથ પગ જોડીને મનાવા જાતો, ભાઈ તું આવી જા, તે જે કર્યું હું તને તોય એક્સેપ્ટ કરવા તૈયાર છું. પણ એ નો માન્યું.
ઈ તેડવા જ માંગતો તો મારો છોકરો, આ આવવા નહોતી માંગતી, એ આવવા નહોતી માંગતી.
ઈ ઓલો એનો પ્રેમી ઓલો વિસલો છે ને એણે જ આ બધું કરાવ્યું.
મારો છોકરો તો હાથ પગ જોડીને તેડી આવતો, મારે આવું જ નથી, તારું ભરોસો નહીં.
ઈ વિસલાએ, આ પૂજાડીએ અને ઓલી સોનુડી, આ તણાઈ થઈ અને એક એની બાયડી, આ ચારેય થઈને મારા ભાઈનો જીવ લીધો.
એ આયા ઉપર રહે છે ને ઈ જ આને બધું કરવા વાળો. દસ તોલા સોનું ને ચાર પાંચ લાખ રૂપિયા લઈ ગઈ,
ઈ ચારેય થઈને મારા
શું બે
દસ
ભાઈનો જીવ
વચ્ચે
ના હોય.
લીધો.
ઝઘડો શેના કારણે થયો હતો બંને વચ્ચે?
કેટલા હોના હોનું લઈને ગઈ છે, પ્રોપર્ટીના કાગળિયા, પાંચ લાખ રૂપિયા બધું લઈને વહી ગઈ હતી.
એ આ ભાઈને બીજા હારે પ્રેમ હતો, બીજા હારે પ્રેમ હતો, એને પકડાવો છે.
અને આ પોજુ આ પૂજાડીને, સોનુડીને, વિસલાને એના પૈસા ખાવાતા ને એટલે એને જવા જ નહોતો દેતા.
એ અમારા હગામાં હગું.
એના ભાઈડા આગળ ચકુડીને જવા જ નહોતી દેતી.
ક્યારે ક્યારે લગ્ન થયા હતા ને કેટલા સમયથી બે અલગ રહેતા હતા? શું
આ વી વર્ષનો છોકરો છે.
વીસ વર્ષ એની છોકરી છે, વીસ વર્ષ
આ રહ્યો જો, આ રહ્યો છોકરો.
ક્યારથી
અને લફરું તો વરદીથી હાલતું, મારા ભાઈ બિચારાને ખબર નહોતી, કારણ કે એ અમારો ઘરનો અંદર અંદર જ હતો. એટલે એટલે દોઢ મહિનાથી આ લફરું બેયને હાલતું હતું.
કોણ હતો અંદર અંદર એટલે શું થાય?
ઈ થાય મારો ફૈબાનો દીકરો છે ને એનો દીકરો થાય. આ કાકો ભત્રીજો બે થાતા હતા, બે પ્રેમ કરતા હતા. ઈ ચકુડી ને વિસલો પ્રેમ કરતા હતા ને બે, ઈ એને આ એની કાકી થતી હતી.
હવે શું
હવે મારી માંગ ઈ છે કે સરકાર કાંઈક કરે, આમાં સારો નિર્ણય લે અને ઓલી બાઈને આમ કડક થી કડક સજા, એને મોતની સજા દે. મારા ભાઈનો હાલ છે આનાથી બદતર એનો હાલ થવો જોઈએ. હું એવું સરકારને પગે લાગીને પ્રાર્થના કરું છું. હું કઈ ઓલું કરી નથી કહેતી, પણ પગે લાગીને તમને બધાને પ્રાર્થના કરું કે મારા ભાઈની હાલત થઈને ઈથી વિશેષ એની બાયડીની હાલત થવી જોઈએ. હું એ ઈચ્છું છું, તો જ અમને શાંતિ થશે, નકર નહીં થાય.
આવું શું કરવાને જરૂર હતી?
હા. <laughs>